સુત્રાપાડાનાં લાટી ગામે શણગારેલા બળદગાડામાં વરરાજાની જાન નીકળી. લાટી ગામના બારડ પરિવાર સુપુત્ર રાકેશભાઈની પારંપરિક શણગારેલા બળદગાડામાં નીકળી હતી જાન, જેમાં સુત્રાપાડા તાલુકાના લાટી ગામના વતની સરમણભાઈ બારડના સુપુત્ર રાકેશભાઈએ પોતાના લગ્ન પ્રસંગે આપણી પૌરાણિક સંસ્કૃતિને તાજી કરતા શણગારેલા બળદગાડા પર પોતાની જાન કાઢી હતી. મોડર્ન યુગમાં પોતાની સંસ્કૃતિને સાચવતા અને ગર્વથી બળદગાડા પર પરણવા નીકળેલા રાકેશભાઈના આ કાર્યએ લાટી ગામના આહિર સમાજ લગ્નોત્સવને રળિયામણું બનાવવાના સમૂહ લગ્નને રળિયામણું બનાવી દીધું.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.